પચીસ માં ટ્રાફિકના નિયમોનું શહેરીજનો કડક પાલન કરવું પડશે જો નહીં કરે તો પોલીસ કાર્યવાહી માટે રહેવું પડશે તૈયાર સુરતમાં જાહેર રસ્તા પોલીસ અને પાલિકા સંકલન સાંધી કાર્યવાહી કરશે સીસીટીવી કેમેરાની મદદથી ગંદકી કરનારાને ફરિયાદ કરશે ઉપરાંત શહેર પોલીસ પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટની ચુસ્ત અમલવારી કરશે પિસ્તાલીસ દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અપીલ કરશે શાળા કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતતા અભિયાન ચલાવશે ત્યારબાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી થકી કડક કાર્યવાહી કરશે ટ્રાફિક સિગ્નલ તોડનારા લોકો સામે પોલીસ ફરિયાદ થશે લાલ સિગ્નલ થયા બાદ પણ સિગ્નલ તોડી વાહન હંકારતા ચાલકો સામે ગુનો દાખલ થશે સુરત પોલીસ કમિશનરે આપી માહિતી આપતા કહ્યું હતું કે સુરત પોલીસનો વર્ષ બે હજાર પચીસ રોડમેપ તૈયાર છે રાજ્ય મંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં રોડમેપ તૈયાર કરાયો છે ટ્રાફિકની વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા અંગેની દિશામાં પણ પ્રયાસ કરાશે રાજ્યમંત્રી રાજમંત્રી સાહેબના અધ્યક્ષતામાં અને મેયર સાહેબના ડિપ્ટી મેયર સાહેબ અને કોર્પોરેશનના સમગ્ર સિનિયર અધિકારીઓ પોલીસના સિનિયર અધિકારીઓ કલેક્ટરશ્રી બધા સાથે એક જો કમ્બાઈન મિટિંગ રાખવામાં આવી જેમાં આપણા સુરત શહેરના નગરજનો માટે ખૂબ ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સ્મૂથ થાય છે અને જો બી છેલ્લા છે મહિનાથી જો ડ્રાઈવ ટ્રાફિકના સિગ્નલ્સના હોય ટ્રાફિક સિગ્નલ્સના આપણા સર્કલ્સના હોય રોડ ડિઝાઇનિંગમાં હોય આમાં માર્કિંગ રોડ માર્કિંગના હોય એના બાર જો પ્રોગ્રેસ થઈ અને આગળ શું અમે લોકો વધારે કામગીરી કરવાની છે અને સાથોસાથ જો માન્ય ગ્રામ મંત્રી પાસે જો લોકો તરફથી જો ફીડબેક મળે છે એના માટે જો અમલવારી કરવા માટે આજે બધા લોકો ચર્ચા કર્યા અને લગભગ આવનારા સમયમાં અમુક જગ્યાઓ જો બહુ મોટા મોટા સર્કલો છે એના એકદમ નાના કરવાના ટ્રાફિક ડિઝાઇનિંગને પ્રમાણે જોએ જો જોઈએ અમુક જો બીઆરટીએસના સ્ટેશન છે જે છે આપણા વાત કરીએ ત્યાં નગરવાળા સ્ટેન્ડ છે આ પ્રકારના જ્યાં વધારે જો લોકોનો ટ્રાફિક માટે જો નડે છે વધારે વિશાલ હોવાના કારણે એના કઈ પ્રકાર જો એની સ્ટ્રીમિંગ કરીએ કે આ ટ્રાફિક વ્યવસ્થા સારી થાય જોઈએ આપણા બહુ જ સારા એરિયા આઉટગ્રોથ એરિયા જો અત્યારે શહેરમાં જો એ ભેળવામાં આવેલા છે કાર્પોરેશનમાં અને ટૂંક સમયમાં પોલીસમાં બી આવવાના છે એરિયા તો આ વિસ્તારમાં જો ટ્રાફિક સિગ્નલના સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા માટે એના માટે બી ચર્ચાઓ કરવામાં આવી જોઈએ અને આવનાર સમયમાં આપણે પ્રજાજનોના જો આ હેલ્મેટના ઉપયોગ કરવા માટે પહેલાં અમે લોકો અવેરનેસ લગભગ કરી પિસ્તાલીસ દિવસ જેટલા અમે લોકો પહેલાં અલગ અલગ સ્કૂલ કોલેજિસમાં આપણા ઇન્ડસ્ટ્રીઝમાં અલગ અલગ સંસ્થાઓમાં જોઈએ જઈને જો લોકોને સમજ પાડી જોઈએ એના પછી ફોર્ટી ફાઇવ ડેઝ પછી અમે લોકો ટાઈમલાઇન નક્કી અત્યારે કરવા જઈ રહ્યા છીએ એના પછી હેલ્મેટ હેલ્મેટના જોએ અમલવારી કરવા માટે કારણ કે અમે લોકો સાલભર અત્યારે સાલના એક દિવસ બાકી છે એન્ડ થવામાં ત્યારે ટ્રાફિક એનાલિસિસ કર્યા આ સિગ્નલ વ્યવસ્થાથી ઘણા બધા જો ફાઇટલ એક્સિડેન્ટો ઓછા થયા લોકોના સલામતી બી જળવાઈ સાથ જ્યાં બી એક્સિડન્ટ થયા